એટલે તારી આ જાણે ને તો ઊભી પાછું તો આ પૂરા કરીને આ સારું
એટલે ઊભું રાખો ને, ખેતર બાજુ જતા હોય તો લેતા જાઓ ને.
આ જવું છું ખેતર બાજુ, બેસી જાઓ હેડો.
હોય એટલે લેતા જાઓ ને, મોડું થાય ભૂડું. જાઓ તો આપણે તો હે ને, મારતા નહીં તમે. રાખો તમે, રાખો.
બસ હું તેમાં તો કોઈ બિહારતો નહીં, પણ હવે ના તમને સિરીજ પાડવી.
કેમ, શું થયું?
આ તમે વાહે ભમરારા બેઠા ને મારા પંચર થયું.
હા, અમે એક કોક દાડો બેઠા એમે પંચર ભમરારા. ના ના, કોક દાડો તમારા બાઈક માં બેઠા એમે ભમરારા અમે થઈ ગયા.
કેવી હું હાચું ખબર, આમ આમ વાત જાવ તો એવી બાઈક હાચું હું તમે આ હું કોઈને તેમાં તો નહીં બેહારતો.
મારે તો ખેતર જવાનું હતું, ખેતર જવાનું હતું, એ મોડું થાય.
હવે ખેતર નહીં જાવું અને મારી હારે હેડો ને પંચર કરાવરાવો.
સારું હેડો, આખો હેડો. હું તક હા,
અને હું શું કહું, અડધા પૈસા દેવા પડશે હો.
મારે દેવાના પૈસા?
આ તાર બેહારી લાવ્યો એ તો તાર હમણાં ખેતર સુધી ના લઈ જાત.
અલે પણ પૈસા ભૂડું ભૂલી ગયો હું.
એ હું કઈ ના જાણું, એ તો બાકી રાખશે આ પૂતા. હેડો ધક્કો દો.
સારું, હવ ફેર કઢાવાનું કરો તમે. ના ના, એટલે પણ એનું તો જુઓ ને, હવા વગર એક તો બાઈક કે હતા ને.
અરે ધક્કા, અરે માગતા નહીં લ્યો.
ના ના, જો અલ્યા ભૂડું ચમ આમ ટાયર ચોટે હે.
એટલે ટાયરે સોટી ગયું. દો ધક્કો જે.
લ્યો
ઓ ચમ આમ થયું?
એ કાતાજી, આ તમે થકવાડવા,
એ તમે તો જબ્બર બોધિયારા, જબ્બર બોધિયારા હો.
પણ તમે થકવાડવાના ધંધા જ કરો ફૂડો.
હું તેમાં તો કોઈને બેહારતો નહીં.
અલ્યા મારે તો એક તો ખેતર જવાનું મોડું થાય, ઢોરા આવી ગયા છે ખેતર મેં. ના હણા, તમને ગેરેજ ઉધીને તો પકડાવું. લ્યો,
લેજો,
રાખો રાખો રાખો. હાફ ચડાવી દીધો તમે તો, હાફ ચડાવી દીધો.
પકડજો. લે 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 લે,
ક્વોલિટી કરો, ક્વોલિટી.
ઊભી નહીં કરવી, મારે ઘરે કામ નહીં હજુ. મારો ધક્કા,
હાલે તો મારે ખેતર ભૂંડો ઢોરાઈ ગયા છે ને તમે એક તો તાકે. હું તો ના બેઠો હોત તો સારું હતું તમારા બાઈક મેં. આના કરતા હેડીને જતો રહ્યો હોત ને તો થાકવાના ધંધા ના થોત.
મારો ધક્કો મારો ને, મારો
લ્યો ને, પણ ચોટી ગયું લાગે ફૂડો. બ્રેક રે બ્રેક, થકવાડવાના ધંધા કર્યા.
હાથે કરીને બ્રેક મારું, હું હાથે કરીને ભલે ધક્કા દીધો હોય ખબર પડે, બીજી વખત બેહે નહીં.
ના ના,
દો
આવું કેમ થાય હે? એ કાતરાજી, હવે કોઈ દી હે ને જિંદગી જાય તો તમારા બાઈક મેં ના બેહાય હો.
હા, હારું ધક્કા દો, ધક્કા દો સાના મના.
મારા બેટા પણ હેઠે ને હેઠે મેકીને જતા રહ્યા રિક્ષા.
એટલે હો ગટુન ઘેરે છે.
હારું ગટુન તા લઈ લો. આ ગ્રાઇન્ડર પકડો તમે, આ ગ્રાઇન્ડર પકડો જી.
જમ જમ પણ
આ ટાયર ના ટ્યુબ બે ફાટી જાય, હારી બમ ફાયો હે.
લ્યો, તમે તો પણ કંટુસિયા કંટુસિયા.
લે ઓય કિંમતી હે આ કઈ.
અલે પણ આવી રીતના ના થકવાડવાના હોય, આવી રીત ના થકવાડવાના હોય.
લે આમ સીધું પકડો.
અલે પણ આથી કેવું સીધું પકડું? ના ના, તમે તો પણ ઓહો, આ રે ઘેરે જાય બસ હવે ભોંય મેકો.
કેટલા કરી ગેરેજ? ના રે બાપ, ટ્યુબ ના ટાયર બે ફાટી જાય.
હા, ફાટી ગયું તમારે ટૂંકને ટાયર એમ એમ. ભાઈ મેકો હતા રીતિ આવી, કશું ના થાય. ના ના, તમારે તો બાઈક માં ના બેહાય.
થઈ ગયો આ પંચરિયો,
લ્યો, ફેણ કાઢેલા છે કોકના તકવાડી જા.
હાજર નહીં લાગતો. ઓરું કરો.
લ્યો મારો ધક્કો.
જે ગયો લાગે અહીંયા લગતો કરો.
હવે લ્યો આ મેકો
એ પંચરિયા, આને પંચર કરી દે.
ને પંચર બનાવવાનું તો સારું હે, આપણને છે ને નંબર લાગે આ રે હાલ.
શું કે શું થયું? શું આમ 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 પંચર થઈ ગયું? હા,
હોય
ઓહો, બે તો થઈ જાય પંચર હાલ ફરી.
એટલે પણ ઉતાવળ રાખજે, ખેતર જવાનું મોડું થાય.
શાંતિ રાખો, કઈ ખાવાનું જ ખાઈલું વાત કરો હતી
એટલે પણ તું બીજાના રમત મત કરી.
કશું ના થાય. તમે તમારે બે
મારે તો ઉપર જ ઉભું રહેવું.
એક પંચર ના 60 રૂપિયા આવો, પણ
જોવે જોઈ. હા,
એટલે હવે ગામમાં 50 રૂપિયા લે,
એક પંચર ના 60. હા તો કહેતો નહીં, હાલ દીજી 50.
હું તો 45 આલીશ.
ઉતાવળ રાખજે,
તો લઈ જા ભાઈ, એમને એમ લઈ જા, હવાઈ ના ફરતો આમ બસ.
સારું કરી દે ને, તારા જેવું કોણ થાય?
હા હા, નકરા મફતે ધોડ્યા આવો રે
બાકી રાખવાના હો પા કેજે.
એટલે પણ હાલ ચા શોપ કરે છે?
કેમ?
તો નહીં મીરા, હજુ આ બોણીએ નહીં તો આ બાકી હજુ
એટલે હાલું રોકડા કર ને તું.
તો બરોબર.
હાલ ચા શોપ પાડે, ચેટલા નેકળે પછી ખબર.
એટલે મારી જોડે નહીં.
તમારું તો પણ એ ડાયરેક્ટ શું હારી?
તને શું દેખાય? પગ નહીં કઈ? આને આવડતું નહીં અને પંચરિયો થઈ ગયો.
એટલે આ જોજો પાછા જોજો.
એટલે મો પંચર વાળો, તું પંચર વાળો?
આજુન ખુલ ભાઈ, બોલ્ટ ચવી જાય તો એ શું કરવાનું?
હું શું જોજા ઉપર ટાઈમ ઉપર તો સાનું માનું ઉભું રહેવાનું, બરાબર ને?
હા કર દે કર.
હા, એટલે પેલા હવા ભરીને ચેક તો કરો, પંચર જ છે ને.
બોલો બોલ, પંચર જ હોય, તમને ના ખબર હોય.
એટલે પેલા હવા ભરી હોત તો.
તમે પેલ બાદ બે તમે ખોલી નાખો જજે.
એટલે છેતર જાવ ઉતાવળ
હારું, પણ આમ બે સાનું માનું શાંતિ માટ નહીં રખાતી.
કરાશે આનો તો લ્યો.
લ્યો, પંચર તો એકે લાગતું નહીં, વાલ સીટમાં નવા જાય પણ હે ને પંચર પાડી દઉં હાથે કરીને. પછી ઘરે ગયા થોડું જવા દે વાત કરે. એકે નહીં, હવે મારે પંચર પાડી દેવું પડશે આને. જોઈ નહીં રહ્યા ને? નહીં જોઈ રહ્યા. લે એટલે ચોંચે ભાઈ એમાં
હો
કહું ચાર પંચર હે, ચાર હે.
કેટલા? અલ્યા એ ચાર ના ને એટલે શું ગાંડો થયો હોય?
અલ્યા પણ આ નહીં દેખાતું એમને એમ કહું. હા નહીં દેખા,
પણ રોડ રોડ આવ્યો હું નહીં કઈ ચઈ શેમે જઈને આવ્યો તરત જ.
હેલિકોપ્ટર અધર ઉડે તોય પંચર નહીં પડતે.
અને ઈ ત્યાં જોયું આહીન તો હું આખું બાઈક નું આગલું ટાયર ઉસકાઈને આવ્યો, ટૂંકના ટાયર ને વાંધો ના આવે એટલે તું કે ચાર પંચર ને આપણે એટલે
આમાં કેવું હોય, ત્રણ કાંટા અડી રહ્યા હોય ને ચોથા કાંટે પંચર પડ્યું એટલે પેલું તમે દોરો ને એટલે ચાર પંચર થઈ જાય.
એટલે કેટલા ખે આવવાના આવે પંચર
એટલે ચાર પંચરના 200 થાય, 150 રૂપિયા હાલ દેજે બરાબર. પંચર કરાવવો હોય
તો પછી નવી ટૂંકના નખાવી હારી.
તો નવીના 300 રૂપિયા થાય.
ના રે મારે નખાવીએ નહીં, એટલે આપણે લઈ લે બાઈક આહીન નહીં કઈ કરાવવું સના
એ મજૂરીના 50 રૂપિયા હાલતા જાય.
અલ્યા મફત મારી ના પૈસા?
કશું ના હોય મજૂરી ના
તમે મજૂરીના હાલ દો પૈસા.
ના ના મફત મારી ના.
સના.
એટલે તમારે પૈસા હાલવાના કે નહીં હાલવાના?
તું ભાઈ આમાં ટ્યુબ ફિટ કરી આલ, આમાં ટ્યુબ ફિટ કરી આલ.
પેલા પૈસા હાલ દે એટલે હું 50 રૂપિયા લે મજૂરીના.
પૈસા આપી દેવું પછી પેલા ટ્યુબ ફિટ કરી આલ.
એટલે હરામનું ફૂટી ને કરશે ને અધકર એમ કહું
અમે મારા બેટાના પણ આવે ના આવે ચાહે ને ધોડે આવે રહ્યા.
હા ટ્યુબ ફિટ કરી દે.
બસ લાય લો વાલ લાય, હા પડતું લાય, જાઓ લઈ જાઓ 50 રૂપિયા લો હેડો.
કશું દિવસ નહીં હેણો લે.
બાકી લે પછી હાલ દે હું.
એટલે આ બોણીએ નહીં થઈ, તું પૈસા હાલ ને ભાઈ, હજી સાન માનો એ ના ચાલે, પૈસા હાલ.
અલ્યા નહીં ફૂટે પૈસા હાલ. પૈસા વધતા હતા, આ શેતર જતા હતા.
તે ખેતર જતા હોય તો
પૈસા ખીચામાં હોય તો ચાલી ના દે.
લો હવે ચાવી.
ઓલા ચાવી લાઈને હવે કાલે કુરાલ દેવું.
સારું વળતા હાલતા જાજો રહ્યા.
કાલ 25 રૂપિયા મને આલજો, 50 દેવાના હે, પછી હું આલીશ, પછી તમે આલજો.
સારું હાલ દે. સારું હા શેતર મોડું થાય એક તો ઢોરા એમની નહીં.
અને આવતા કોકના દાડા બગાડવા ના આવતા હવે
ના ના એમાં દાડા છે ને બગડી જાય, દુકાન નાખીને બેઠા હોય તો બાકી રાખવા પડે.
બગડી જાય ને વાત કરો છે.
ધંધો કરવા બેઠા હોય ને તો બધું થાય,
તમે જાઓ ને
એટલે બહુ પેટી કરવાની નહીં ના એટલે ગ્રાહક બંધ થઈ જાય વળી.
એટલે એવા ધોડ્યા આવે એટલે જણા મોટા થયો વગર ધોડ્યા આવે રે. આ રિક્ષા વાળો હટાવે તારું એનું ટાયર ફિટ કરી દઉં.
મારું ટાયર સારું કર્યું, પણ હવે કોનું છે? નહીં, જે 10-20 રૂપિયા આવે હાલ જેવું. મારી જોડે છે.
હા, એટલે શું વધારે પણ?
પંચર કરવાનું.
એટલે એ તો માણસ ઢોર હે, આનું પંચર થતું છે.
ચમ? કસાનું ટાયરનું પંચર ના થાય?
પણ ટૂંક તો હે ની અંદર, ટૂંક તો હે નહીં, કશું હે જ નહીં.
નહીં.
ના.
ના ખાઈ દે, બાકી રાખી વેચી માર. તું નાખી દે નવી.
પણ ટૂંક નાખું પણ પલેટે નહીં.
પલટ નહીં રાખતો?
મૂચે રાખું છોટા હાથીની.
હા, ફરી છે ને.
પતના કને શીખવાડી એમ કહું તું ટૂંક વગર લકરો કોપરો લઈને દોડે.
ના, પંચર પડ્યું હોય.
ટાકણ પંચર પડી.
હા, રોરે.
અને તું ચારની ગાડી લાવ્યો વળી?
પંચર તો ઉતાર રાખ્યો છે.
આ ટાયર લઈ જા. હા ભર, આ ટાયર લઈ જા.
હા.
અને આપણા ગામમાં હે ને ઝાંપા વચ્ચે દુકાન અહીંયા પંચર કરે નાખજી જા, મોટા ટાયરને પંચરી કરે.
પણ તે ચાહનું ઉપાય ના કરી દે ને, પૈસા આલવાના.
લાય તો પૈસા લાય.
તું કહેતો ખરો, હું આલું. તું નવી નાખ દે.
હા,
હું કરી દે.
પૈસા આલીશ ને?
હમ.
હારું હેડ. અને એના બેસ તું બધું લઈને પડ, જેક ચડાયેલો અહીંયા.
ચમ? ના, ચમ?
બસ આ બધ બે ભોંય કણ.
ના, તું પંચર પાડે બીજા બતા લગતે બેહું.
હારું તું આ બે હેઠ. એટલે બે ને ભાઈ કર કર, એટલે પંચર નહીં કર દઉં.
હા, કોઈ પંચર
બે આય બસ બે ને કર કરીને બે હજી.
તું ઉતાવળ રાખ, મોડું થાય.
હારું તું અહીંયા બે, હું પંચર કર દઉં હેઠ.
ચાકન ગયો.
આ ઉર્યો આય પાણી ચોકડી આ હે.
ના ના, એટલે લઈ જવું ને અમારે વેચવાનું છે ને, જે 5-10 હા લઈને જતું રહેવું. પંચર કરી દેજે, પછી હું આવું.
એ ત્યાં જાઠો લે તું. હા લ્યા. હે મેલ દે આ તારું ટાયર મેલ તું, મેલ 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 નકે હમણાં મેલ કીધું ને.
તું તાર તું પંચર કરી દેતો.
હા તું મેલ દે, મેલ દે તું. અહીંયા ત્યાં જા આમ તો.
પણ મારું તારે.
તો.
હા, મારું KK COMEDY.